નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના એટીએસ દ્વારા આતંકવાદના એક મોટા કેસમાં સફળતા મળી છે. એટીએસની ટીમે નડિયાદથી બે લોકોની ધરપકડ કરી છે, જેઓ ભારતીય સરકારી વેબસાઇટ પર ત્યારે મિત્રો સાયબર હુમલામાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો અનુસાર જણાવી હતી કે આરોપીએ જેડા વિચારી ધારાથી પ્રેરિત હોવાનું પણ પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે. તો મળતી માહિતી મુજબ ઓપરેશન સિંદૂરના ભાગરૂપે એટીએસે આ કાર્યવાહી હાથ ધરી હતી. જોકે મિત્રો, વધુ જણાવી હતી કે આરોપીએ વિદેશ અને ત્યારે દેશ વિરુદ્ધ ત્યારે મિત્રો જૂથો સાથે જોડાયેલી ભારતીય ડિફેન્સ. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે એવિયન્સ અને કેન્દ્ર સરકારની વેબસાઇટને નિશાન બનાવી હતી. આરોપી જામીન ત્યારે અંસારી અને તેનો ત્યારે સાથી નડિયાદના રહેવાસી છે. તેઓ માત્ર ધોરણ દસ સુધી ભણ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે પરંતુ યુટ્યુબ અને અન્ય ઓનલાઈન પ્લેટફોર્મ મદદથી ત્યારે બેન્કિંગના કૌશલ્ય નિપુણ થયા હતા અને બંને છેલ્લા છ થી આઠ મહિનામાં સક્રિય થયા હતા અને ટેલિગ્રામ જેવા પ્લેટફોર્મ પર દેશ વિરુદ્ધ સામગ્રી વેચતા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.